કપરાડાથી ડ્રાઈવર એસોસિએશનના પ્રવીણભાઈ પધાર્યા છે. પ્રવીણભાઈને વિનંતી કે તમારી ભાષામાં સંબોધન કરો. પ્રવીણભાઈ.
હાલો. જે આપણે કપરાડા તાલુકામાં આપણે જ ભાષામાં सांगा હે હો. <laughs> જય આદિવાસી, જય આદિવાસી. આપણે આખા ડાઇવર એકટા હોના લડાયા હે, બરાબર? મજબૂતાઈ આપણે દિયા હે. આપણે સાહેબ માટે બી આપણે રહું તો જ સાહેબ આપણાને બી સરકાર દે. સાહેબને આપણે સોડું ચાલુ તો આપણાને સરકાર નહીં સાંભળે, બરાબર? એકટા ઓર કપરાડા તાલુકામાં, આજ કપરાડા તાલુકાचे ડાયવર એટલે કોણ का? હા, હોવો તો ઊભા કરો કપરાડા તાલુકાचा ડાયવર એકટા. જો આપણે એકટા આખા ડાયવર હોશા તો આપલા હો નિયમ आपल्याला आपले रद्द करसा. बाकी एक जणाचे कामाकल आपल्याचा रद्द नाही होत नाही. काय होल? हा, नाही होल ना? आपले आखेच्या सरकार आपले हांबेवा दुसरा बी ड्रायव्हर हो, त्याला बी આપણે सांगाय का આપણે अठाये एम. આપણે આખं સરકાર એક રાહून અને એકજૂટ લડून તો સાહેબને બી આનંદ ચાલ માંજાહારી માણૂસ આહોત એમ. સાહેબ આપણે હિંમત आपल्याला સાહેબ દે का સાહેબ सांगेल માંજાહારી ड्रायव्हरचा बी कसा पावर आहे तो आपले बी दाखवा आहे सरकारला. ड्रायव्हरचा पावर केम आहे एम, तो बी આપણે एकटा होणार आपल्या सरकारला दाखवा एम. आज आपला पण एवढा पैसा रहता तर आपले घरी बसून राहतो. आज आपल्याचे पैसे आपले रखडपती नाही, रात दिस आपले मेहनत करू, बरोबर? आपले शेठ लोकांची गाळी खाऊ, आपले शेठाचे पण विरुद्ध आपले नाही बोलू, शेठाची बी आपले गाळ खाऊ, आखा आपले काम करू, आपले जाऊ. आज आपल्यावर एवढा पैसा राहतात, आपले कोई वस्तू आपल्याला जायची कोई जरूरत नाही, घरीच आपले बसून राहतो. काय जातो? नाही जातो ना? हं? आपला पैसा रहतात. આપણે ड्रायव्हर सांगत ड्रायव्हर हो गेला, पण ड्रायव्हर जे दिस ड्रायव्हर शेटोल बी जात हवा, काय केडी बी जाय, केडीला बी ब्रेक मारत ब्रेक, बरोबर? रोडचे चक्करमा कोई कुत्रा येत हवा, त्याला बी આપણે જાણી જોઈને તો કોઈ ड्रायव्हरला मारत नाही. ड्रायव्हर कोई बी आता गाय वचे आली हवी, काय कोई दुसरी कारण बी आली हवी, पण त्याला आपले ड्रायव्हर नाही मारत. ड्रायव्हर बचवा जाव बनत आवतो बचवाची जबाबदारीची ड्रायव्हरची रहच. दुसरा आपले आता ओढाक सांगून आपले बात. जय आदिवासी, जय जवान.
રાજીરામભાઈ ખડકવાવ, માજી સરપંચ આગેવાનને વિનંતી કે બે શબ્દો કહે.
જય આદિવાસી. મારું નામ છે રાજીરામભાઈ સદનાભાઈ ધાંગડા, ખડકવા, કપરાડા તાલુકાનો રહેવાસી છું. અને ખરેખર તમને કેવું છું કે જે કંઈ આ કાયદો લાવ્યો છે એ કાળો કાયદો નથી, જાન લેવા કાયદો છે, બરાબર ને? જાન લેવા કાયદો છે. જે મોટરસાયકલ ચલાવે એના પર બી કાયદો લાગુ પડ્યો છે. આજે અમે વિડીયો બી જોતા છે અને ફેસબુક પર બી વધુ જોતો છે કે કાયદો એટલે હું એ ભાજપ સરકાર તાનાશાહી સરકાર નહીં ચાલે અમારા સામે. એક ડ્રાઈવર પાંચ વ્યક્તિ કાઢે ને તો બી એને અમે ઉખાડીને ફેંકી દેવું, એ અમારા પર તાકાત છે. અને કોઈ બી આજે અમારા બાપ દાદા ધરમપુરમાં અમારે ધરમપુરમાં રાજો હતો ત્યારે અમારા બાપ દાદા વડીલો હતા તે કહી ગયા કે અમે છે ને ખંડાથી બાંધીને ભુજ્જુ ને નાગડીની રોટલી બાંધીને અમે 5-5 દિવસે વેટ કરીને ગયા. આ ધરમપુરને રાજા વખતની વાત, ત્યારના અમે છે અને અમારા ડોહા કહી ગયા. એટલે અમે આ સરકારને, તાનાશાહી સરકારને નહીં છોડું. અને જો તે ઘરની મોટરસાયકલ છે, થ્રી વ્હીલર છે, ટુ વ્હીલર છે, કોઈ બી ફોર વ્હીલર ગાડી છે, ખાનગી હોય કે સરકારી હોય, એ બી ડ્રાઈવર જ કહેવાય. અને એ બી કાયદો બધાને લાગુ પડે છે. એ અમારા ટ્રક ચલાવે એટલે અમે કઈ પેલા ભિખારી નથી, એટલે કે ટ્રક ચલાવે એટલે કઈ અમે અમારા પર કાયદો લાગ્યો, બધા પર કાયદો લાગ્યો. પોલીસ તંત્રને બી કહી દઉં, તમારા બી ડ્રાઈવર જ ચલાવે, તમારે ડ્રાઈવર જ તમે પહોંચાડશે, બરાબર? વકીલ સાહેબ બી હોય તે બી ડ્રાઈવર જ પહોંચાડે. એ કઈ હોય આસમાનથી હેલિકોપ્ટર નથી લાવતા. અને એવું હોય તે હેલિકોપ્ટર ખરીદજો અને હેલિકોપ્ટર તમારે અમારા ઘરે આવજો, બરાબર ને? હા? એવી મારી કહેવાની નમ્ર વિનંતી છે. અમે જંગલને આદિવાસી છે અને જંગલના આદિવાસી અમે કદાચ જીતશું નહીં અને કદાચ અમે તમારા સામે હાથ પણ જોડશું નહીં. જે ફાંસીની સજા આવે તો બી અમે તૈયાર છે, પણ આદિવાસી ડ્રાઈવર એકતા, અમે ડ્રાઈવર એકતા અમે પીછે હટવાના નથી, બરાબર ને ડ્રાઈવરો? હા? આપણે ડ્રાઈવર કરીએ એટલે આપણે સવારથી નીકળે તો રોટલી બાંધીને નીકળીએ, રોટલી બાંધીને નીકળીએ. હા? તો બૈરી બી આપણે રોટલી આપવા માટે બી કંજુસાઈ કરે, કોઈ કોઈ દાડે તો રોટલી બી નહીં બાંધી આપે. પણ આપણે રોટલી બાંધીને શું કર્યા છે? લોકોની ગાળ ખાવા જાય અને મોતનું જોખમ લઈને આપણે ફરતા છે. એમ બરાબર ને? રોટલી બાંધીને આવ્યા તો ઘેરે આવ્યા તો બૈરી આવકાર કરે, નહીં તો પછી રસ્તામાં આપણે આજે કેટલા કુમઘાટમાં ગાડે પડી ગયા, એ લોકો ડ્રાઈવર કેટલા મરી ગયા, એ લોકોને આશ્વાસન હું આપ્યું સરકારે? આપ્યું કોઈ? નહીં આપ્યું ને? તો તેવી આપણી જિંદગી છે, આપણી કૂતરા સમાનની જિંદગી છે. હા, એવું આપણે ડ્રાઈવર એકતા છે અને ડ્રાઈવરની ખરેખર ડ્રાઈવર આપણે યુનિયન બનાવો અને ડ્રાઈવર એકતામાં તમે સાથ કરજો અને કોઈ બી માણસને તમે સાથ સહકાર આપજો. અને ડ્રાઈવર એકતામાં યુનિયનમાં આપણે કાળા કાયદોની અને જાનલેવા કાયદાને આપણે નિભાવશું અને કાયદામાંથી આપણે જીતશું. જય આદિવાસી!
જય આદિવાસી!
અવાજ આટલો નહીં ચાલશે, અવાજ ઉપર લગીન જવો જોઈએ, અવાજ દરેક અધિકારી સુધી જવું જોઈએ. જેથી અવાજની ગૂંજ આખા ધરમપુરની અંદર હોવી જોઈએ. અહીંયા ઉભેલા છે તો એ તમામ લોકોને આ ગૂંજ ખબર પડવી જોઈએ કે આદિવાસી કોણ છે, ડ્રાઈવરો કોણ છે. જય આદિવાસી! જય આદિવાસી!
જય આદિવાસી!
લડેંગે!
જીતેંગે!
લડેંગે!
જીતેંગે!
આપણે સરકારશ્રીના જે કાળો કાયદો બનાવ્યો છે એના માટે ભેગા થયા છે. તો ઘણીવાર આપણે જોઈએ કે ટ્રકનો ડ્રાઈવર હોય, જીપનો ડ્રાઈવર હોય, રિક્ષાનો ડ્રાઈવર, ખાલી ટ્રક, રિક્ષા કે આ બસના ડ્રાઈવર નથી હોતા. એસટી વિભાગને પણ એક્સિડન્ટ થાય છે, સરકારી ગાડીઓના પણ એક્સિડન્ટ થાય છે અને ટુ વ્હીલર લઈને જાય એના પણ એક્સિડન્ટ થાય છે. ડ્રાઈવર બધા પ્રકારના હોય છે, ફક્ત ટ્રક માટે, બસ માટે, રિક્ષા માટે કે જીપ માટે જે ડ્રાઈવરો છે એને જ આ કાયદો લાગુ નથી પડવાનો, તમામ ડ્રાઈવરોને કાયદો લાગુ પડવાનો છે. આ લડાઈ ફક્ત ગુડ્સ કેરિયરના જે ડ્રાઈવરો છે એના માટે નથી લાગુ, એટલે આટલી સંખ્યામાં જે ભેગા થયા એ તદ્દન વસ્તુ ખોટી છે. ટુ વ્હીલર વાળા બી સામ સામે અથડાય એ પણ હિટ રનવે જ ગણાશે. જેથી એમણે પણ આવવું જોઈએ હાજરી આપવા. નથી આવ્યા, ખાલી જોવા આવ્યા છે. ઘણી જગ્યાએ આપણે એમ જોઈએ છે કે ભાઈ અમારું શું, આ તો ખાલી ડ્રાઈવરોની મીટિંગ છે, ભાઈ તમે ટુ વ્હીલર લઈને જાઓ, તમે બી ડ્રાઈવર જ ગણાવો. અને રે વસ્તુ, જ્યારે કાયદો પસાર થયો તો વિપક્ષ નહીં હતો લોકસભામાં અને કાયદાને પસાર કરવામાં આવ્યું. જો વિપક્ષ નહીં હશે તો અવાજ ઉઠાવશે કોણ? જેના કારણે એ લોકોએ કાયદો પોતાની બહુમતીથી પસાર કરીને 150 સાંસદોને વિલંબિત કર્યા, સસ્પેન્ડ કર્યા અને ત્યાર પછી આ કાયદો બનાવ્યો. જેથી આપણે પણ વિચારવું જોઈએ, ડરવાની જરૂર નથી. પોતાના હક માટે લડતી વખતે કોઈએ ડરવાની જરૂર નથી. ડરશો તો વધારે ડરાવશે. સંવિધાનની રક્ષણ કરવાની જવાબદારી આપણી છે. લોકો તો સંવિધાન બદલવા પર આવી ગયા છે. તમે જો કે આજે 9 વર્ષના શાસનની અંદર કેટલા કાયદાઓ બનાવ્યા, સંવિધાનના કમસે કમ 60% કાયદાને લોકો વિલંબિત કરી દીધા. કાયદો કાયદાનું કામ કરશે, આપણે સંવિધાન બચાવવાનું છે. દરેક ડ્રાઈવરોએ એ ધ્યાન રાખવાનું છે, પોતાની ઘરની અંદર ટુ વ્હીલર ચલાવતો હોય, ફોર વ્હીલર ચલાવતો હોય કે સરકારી ડ્રાઈવર હોય, એક દિવસ રજા મૂકી દેવું નથી જરૂર. આ કાયદો તમે સ્થગિત કર્યો, સ્થગિત કરીને શું લોલીપોપ આપો? સરકાર દર વખતે લોલીપોપ આપે, રસ્તા પર આપણે ઉતરવું પડે છે. આજે રોજગારી બગાડીને રસ્તા પર આવવું પડે, શાના માટે આવવું પડે? જ્યારે હોય ત્યારે એ લોકો પાસે એવા કોઈ એ નહીં મળે શિક્ષિત લોકો કે કાયદો બનાવતી પહેલા એની પર રિસર્ચ કરે કે ખરેખર આ કાયદાથી નુકસાન થશે કે નહીં. બસ કાયદો પોતાની રીતે થોપી દેવાનો અને અમલવારી કરી દેવાનું. તદ્દન વસ્તુ ખોટી છે. જ્યાં સુધી વિપક્ષ હશે નહીં ત્યાં સુધી આ કાયદાનો વિરોધ થશે નહીં. જેથી આ બેમાન જે સરકાર ચાલે છે, ખુલ્લામાં કહે છે કે સરકાર જે પ્રમાણે ચાલે છે એ ખરેખર શોષણ કરે છે અને શોષણનો ભાગ આપણે બનીએ છીએ. ઘણીવાર છે ને આપણે અવાજ નથી ઉઠાવતા, જેના કારણે આપણે શોષણનો ભાગ બની જઈએ છીએ. દરેક વસ્તુની અંદર શોષણ, કેટલુંમાં શોષણ, શિક્ષણમાં શોષણ, વિસ્થાપિત થવા માટેનું શોષણ, પાટ આપી રિવર લિંક, હવે આ નવો કાયદો, એના માટે ભેગું થવાનું. સરકારે ફક્ત રસ્તા પર લાવીને મૂકી દેલા પબ્લિકને. પાંચમી અનુસૂચિ શું છે, જે કાયદો છે એ શું છે? અત્યારે કેટલા અધિકારી લોકોને પાંચમી અનુસૂચિની અંદર આવે ત્યારે પરવાનગી લઈને આવવાનું હોય, એ ભાઈ અમારે પરવાનગી લેવાની જરૂર નથી. કેમ નથી? અમારે તમારી ઓફિસમાં આવતી વખતે પરવાનગી લેવાની હોય તો તમારે બી અમારા ગામમાં આવતા પહેલા પરવાનગી લઈને આવજો. દરેક અધિકારી હોય કે ચૂંટાયેલો પ્રતિનિધિ હોય, કોઈ મીટિંગ કરવા માટે આવે તો સૌ પ્રથમ પહેલા ગ્રામ પંચાયતની મંજૂરી લેજો કે અમે આ મીટિંગ કરી રહ્યા છે. અને બીજું એટલું કહેવાનું કે આજે સંખ્યાબંધ લોકો ભેગા થવું જોઈએ. ઘણા લોકો આવ્યા નથી. આજે એક અઠવાડિયા ઉપરથી આવ્યા, જાહેરાત કરી છે કે ડ્રાઈવરોની આપણે મોટી સંખ્યાની અંદર ધરમપુરની અંદર આવીએ અને એનો વિરોધ કરીએ. કાળા કાયદાનો વિરોધ કરવો એ ગુનો નથી, આપણા હક પર તરાપ મારે છે. જો હિટ એન્ડ રનવેની અંદર કદાચ એક્સિડન્ટ થયું હોય તો 7 લાખ રૂપિયા દંડ ભરવાનો છે અને 10 વર્ષની સજાની જોગવાઈ છે. તો ટુ વ્હીલર વાળા કદાચ એમ કહેતો હોય કે ભાઈ, આ તો મને નથી લાગુ પડવાનો, ટુ વ્હીલર વાળાને બી લાગુ પડશે.
આવને, આવવાના તો આવને.
એટલે કહીએ છે કે જ્યારે કોઈ જાહેર સભા થતી હોય તો તમારા આજુબાજુના લોકોને જાણકારી આપો. આ જાહેર સભા ફક્ત કરવા માટે નથી થતી, તમારા આપણા બધાના હકની લડાઈ માટે થતી હોય. અને આપણે આદિવાસી સમાજ બસ પેલો કરતો છે એટલે આપણું થઈ જશે, પણ નહીં, સાથ આપો. સાથ આપશે, તાકાત વધશે, ત્યારે જ આપણે આ લડાઈ જીતી શકશું. બાકી ઘરમાં બેસીને કે મોબાઈલમાં જોઈને કે ટીવીમાં જોઈને આ લડાઈ આપણે કોઈ સંજોગ કાળે નહીં જીતી શકીએ. અને જીતવા માટે એકતા જરૂરી છે અને જો લડશું તો જ જીતશું. જેથી કરીને આજના દિવસે જેટલા પણ ભેગા થયા, જેટલા લોકોએ પણ સાથ સહકાર આપ્યો, એ તમામનો આભાર માનું છું. અને આવનારા દિવસોમાં આપણે પાછી કદાચ મીટિંગ કરવી પડે, આપણે ચક્કા જામ કરવા પડે. આપણે ખાલી ધરમપુરમાં ચક્કા જામ નથી કરવાના, વલસાડ જિલ્લાના જેટલા પણ રોડ હશે ને એ બધાના ચક્કા જામ કરવાના છે. બસ આટલું જ કહીને હું વિરામ આપું છું. ધ્યાનથી સાંભળવા બદલ આપ સૌનો આભાર. જય આદિવાસી! જય આદિવાસી! લડેંગે!
જીતેંગે!
લડેંગે!
જીતેંગે!
જય આદિવાસી!